આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હવે વળી કમ્પ્લીટ થઈ ને ગોમમાં જવું છે વળી. આ ગોમમાં બધા ભાઈબંધોને ભેગા થવું ને સુખ શાંતિ વાતો કરીએ. પાછા તહેવાર ચાલે છે કે અને આ વળી અમારા ભાઈબંધો અમુક બે ત્રણ તો બહાર રહેતા ત્યાં આવ્યા છે, ગોમમાં વળી ભેગો થતો આવું અને વળી પછી શાંતિથી ચા પોણી કરીને આવું. ડોશી હોભળો તો તમે રોધવાન કરો, હું ગોમમાં જઈને આવું.
હા,
હા,
ગોમમાં હું કરવા જવું?
ગોમમાં મારા ભાઈબંધો આવ્યા છે બહાર રહેશે તે ભેગો થતો આવું, ચા પોણી કરતા આવીએ વળી.
તે બધા ઘેર બોલાવી દો, આપણે ઘેર ચા પાણી કરાવીએ.
પણ ઈથી શું હેતરોમાં આવે એના કરતા હું ભેગો થઈ આવું છું.
પણ ગોમમાં તમને ખબર છે ને આજે ધૂળેટી છે અને છોકરો નેનો મોટો બધો રંગથી રમતો હોય ને ખોટું તમારા ઉપર નાખશે બગડવું અને તમારું પાઉ માથું ફટ દઈને ફરી જાય.
અરે કોણ મને કોઈ આમ સોટો તો ડાળા કલર કે કોઈ ઓઇલનો લમણો નહીં મેલું ખબર નહીં હોય મને કોઈને.
હવે તે
આ આ ધોળા આ ધોળા શર્ટ ઉપર કોઈ ડાઘ તો પાડા કીએ
પણ તહેવારની મજા હાવ લેતું હોય. હવે એ એમને ગમે એમ કરે, આપણા છોકરા ઉપર રોબ ના જમાવાય.
કશું નહીં, મને કોઈ ના અડે. તું કોમ કર, હું આવું છું એટલા કઈ હેડ.
કદી જિંદગીમાં ના મોના બોલો.
તો ધૂળેટી છે તે લાલ ને પીળો એવો કલર લાવ્યો છું. પોર તો સોણ સોપડતા ને એટલે બધા બોલતા કી સોણ ના સોપડાય, કોકની વાસોમાં પડે તો જતી રહ. પણ હું તો કલર લાવ્યો છું લાલ, પેલો તો લાલ જ બનાવ્યો છે. અને મારા બાપાને બોલા, બાપા
હો બેટા, હવે ભલા આ ધૂળેટી સાથે લાડવા બનાવું છું.
શું કરો છો? પણ બાપા એ રવા દે લાડવા બનાવવામાં કોમ છે મારે, હેડજો.
હું કોમ છે વળી તારા વળી?
જો બાપા કલર બનાવી દીધો છે, બધાનું છોડવા જવાનું છું ગામમાં, કોઈને બાકી મેલ્યો નહીં.
પણ પેલા તું મારી વાત હોભળ.
હા
જો આ રંબા હોય ને કોઈનાથી ઝઘડો ના લાવતો પાછો.
હા બાપા ને એમાં ઝઘડો ને સોટવાનો એમાં ને ઝઘડો થાય
અને જો આ પેલું ઓઇલ છે, ઓઇલ અને કાદે કોઈના ઉપર સોટતો ના.
ના બાપા. પોર સોટે તો ઓઇલ નું કાજે હું તો આ કલર સોટવાનું છું હું.
અને હું તને શું કહું છું, પેલા રોડ ઉપર જે બાઈકો વાળા નીકળે ને એવાને કશું સોટતો બોટતો ના, નકર ડિસ્ક
હા ના બાબા, કોઈને હું નહીં જવા દઉં, તમને ખબર છે આ તહેવાર હું બાર મહિનાનો તહેવાર એક જ વખત આપા.
અલ્યા ડિસ્કાઈને જતા રહેશે, તને ખબર છે?
પણ પોર મરી ગયા થોડા ધૂળેટી રમવા રવાના છીએ
અને ઝઘડો લાવે તો સોબળું ઉતરા ઉતારી દો પાછો, હત રાખજે, તહેવાર સાર્યો.
બાપા. તહેવારમાં એવું ના હોય બાપા, તમે બોલ બોલશો નહીં. અને હું અહીં ખાયો, હું હજી શેઠ ખાયો, આજ તો ધૂળેટી આખો દાડો રમવાનો છું.
હારું, હાસવીને જજે પાછો.
અને મારે વાત ના તો તમારે ખાવું હોય ને ખાઈ લેજો પાછા.
હારું, અને જલ્દી વળજે પાછો.
હો ના, હું હજુ સો વાગે જ આવવાનું છે, આજ તો રમવાનું જ છે ધૂળેટી.
હારું ખરો, મારો છોકરો રમવા ધૂળેટી જાય છે પણ કોઈ ના તે ઝઘડો નહીં લાવે. રમજો હરખી રીતના પાછા, તહેવાર છે આ તો, કોઈને કાદે બાદે સોટો ના. જ્યાં છે તે.
તો કાલ પાછી વળી હોળી જઈ અને આજ પાછી ધૂળેટી સાથે મને કીધું લાયા આ આ બાજુ ઓટો મારતા હોઉં ગોમ બાજુ ને પાછા આજ તો જૂનો લુગડો પહેરે, નકર મારા બેટા આ તો છોકરો છે ને તે લુગડો આળો નવો નવો પાછો બગાડી દી પાછો. તે મેં કીધું લાય જૂનો લુગડો પહેરીને જ જવા દે મને.
લે બલ્લે છૂટ્યો છે. ભલે ભલા ભલા વાત કહું
ટીના ટીના કશી નહીં, નહીં સોડું, નહીં સોડું કીધું, ખલાસ થઈ ગયું. નહીં સોડું, નહીં સોડું.
બોલો ઓભળ કે યાર, જો આ તહેવાર છે.
પૈસા લઈને સોડું છું.
હા પૈસા આલું, પૈસા આલું લે, આલુ લે,
લાય લાય.
આલુ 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 પૈસા આલુ, પૈસા આલુ આલુ લે. જો
અરે આ સંટાઈ ગયું, અમને ભૂલમાં સંટાઈ ગયું ભાઈ. તે પૈસા કાઢ ના લે ને, એટલે કાઢ્યા નહીં
એ બધું મને બગાડી નાખ્યો યાર.
તે, એટલે કાઢ્યા ના ને એટલે
હવે નહીં આલો પૈસા તને.
કેમ?
ના અલા તે ના તે ના સોટી હોત તો હું તને પૈસા આલો, પણ હું તને શાનનો કહું છું કે તું તું હાકા હાકા તને પૈસા આલો બધો શાંતિ વાત.
અલે પણ આમ
તે મને સોટી કાઢી બગાડી કાઢ્યો, વસૂલ થઈ ગયું. જોડો જો રૂપિયો પણ બગાડે એવું કામ તને ના નથી પાડી કે હું આલું
ના પચાસ રૂપિયા ચાલુ હતા નહીં, પચાસ ખજૂર ખાવા, ખજૂર ખાવા. અરે પણ બગાડવાનું ધૂળેટી ખજૂર ખાવા કઈ.
નહીં મળું, તું જા.
હા આમ ગામમાં જાઉં છું તાન હો.
હેડ હવે નહીં મળું. હા જો જવું જા, અને જો નાખીને ફરજો પાછા.
હા રમવા બાબાને કહેજે હોમો મળ્યો તો ધૂળેટી રમવા ગયો તો હો ભેગા થયો તો.
તું તાર હા તું તાર જા જો રમવો તો તું જા. શું કહેવાનું આ છોકરાનું, શું કહેવાનું? આ તહેવાર દાડા બાર મહિનામાં તહેવાર આવે તે વળી ના ના પાછો બસ સોટી કાઢ્યું મને તો. આ છોકરાનું શું કહેવાનું બાપડો? રમો તા બધો ને હળો તહેવાર થતો બગડ્યા તો બગડ્યા તને.
લ્યો, મારા મનથી કાંઈ જ્યાં છે કલાક દોઢ કલાક જેવું થયું. ઓહો, પાછા ધૂળેટી છે એટલે કે ભાઈબંધો આવવાના તે બેહી રહ્યા છે. ચોક ઘરે શીરો બનાવરાયો, દાળ ભાત ને શીરો ને હવે ખાવા વળશે ને અહીંયા. મને ખાઈ લેવા દે ને તો ખાઈ લેશે એકણ ચોક.
કે ધૂળેટી જાય કે મેઠાભા કે કોઈ તમને કે રંગ ના સોટે, ડોશીએ વાળી વાતો કરે ને ગામમાં બધા વાતો કરે. અલે આ કોઈને ખબર છે આ મારે કોઈ કોઈ અડા ધોળા લુગડા પર કોઈ ડાઘ પાડી શકે તાણે? અરે બોલા તો હું તો ભટ લઈને મેલો. ધૂળેટી વાત ગમે તે હોય તાણે આપણને કોઈ ના બોલે.
બેટા પૈસા લો, પૈસા પૈસા લો, પૈસા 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 પૈસા
અલે આ એ, અલે એ છોકરા, અલે એ, અલે રવા દે, લે એ પૈસા નહીં, રવા દે, રવા દે, રવા દે, કીધું ને રવા દે, બગાડે ને બગાડે ને મને.
પૈસા લો. હજી બીજા કા છોડો. લ્યો લ્યો.
એ લ્યો, ના કહું, ના કહું છું, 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 ના કહું છું ને કે લુગડો બગાડે ને મારા લુગડો બગાડે.
ઓ બાપા રે, બાપા રે, ઓ બાપા રે.
હા, લુગડો બગાડે ને લુગડો બગાડે ને મારા ઓળશો તે મને સેવો કરીને જો આ ગધેડાને ખબર નહીં પડતી હોય કા ડોહાને બગાડે કે ના બગાડે? બધું રંગ રંગ કઈ નાખ્યું, એનું બેનું કઈ નાખ્યું. હાથમાં ઊભો રહ્યો તો હજી એનો શેપટીયો પાડી નાખો. મારા ઓળશ્યા ધૂળેટી તારા છે કોઈ મારા છે કે યાર? મને શો કઈ નાખ્યો છે પાડીને.
હા, એવા શાંતિથી ખાધું છે ને સોયલો અસલ છે તે થોડો આરામ કરવા દે. અને આ વળી ધૂળેટી છે તેવા સોય ગોમો બોમો રખડવા કે બખડવા સોય મારે તો જવું જ નહીં, નકર પાછો છોકરો મને બગાડી કાઢે. એનાથી ઘેર શાંતિથી આરામ કરવા દે ને, શાંતિથી ઊંઘવા દે.
હું થયું આ? હું ના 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 હું ના કહેતો તો, ના કહેતો તો કબ જહો નહીં ધૂળેટી રમવા, ત્યાં લાયા ઘરમાં ઝઘડો.
ઝઘડો નહીં જો બાપા,
તારા ચમ રોવો છો?
પેલો મેઠો પણ નહીં ઈવન હું જોડવા ગયો ને તે લાભો મેલ્યો
હા, પેલો પેલો મેઠો પોડાળ તું વાત કરી છે.
અને બાપા ઊંચો કરીને પસાડ્યો હોય એમ નહીં પોય મન
હવે એને એને શરમ એને શરમ આવે છે.
બે થોડી નાખ્યો ને બેને ત્યાં સુધી જેવું થઈ ગયું, બગડી ગયો માથું, ગાળો ગાળો લુગડો થઈ ગયો.
હારું હાર તું રોય નહીં તો રોય નહીં, એને શરમ આવે છે. આ ગયડો થયો, ગયડો ગયડો થયો તો એને કોઈ લાજ શરમ છે? પેલો ભોડાળ મેઠો લે હેડ ધોકા લઈ જાય એના ઘેર હેડ હેડ હાલીને ખબર પાડી દઈએ, એનું ભોડું બોડું ફોડી કાઢ દે.
એનું બોડું આ તો લાલ લાલ એનું બોડું ફોડી નાખું છું બાપા.
અરે જઈને ફોડી જ કાઢવું છે. લે ધોકો લે તો હેડ લેડ આ હોય ધોકો પડે હેડ. આ મોસો એક કોર મેકી દેવા દે. આઈને શરમ વગરનો આ મારા ફૂલ જેવા છોકરાને લાફો મેલ્યો. આ છોકરું ફૂલમાં સોટી ગયું તે મોં થઈ ગયું.
લે બાપા લ્યો, તમે આરે લ્યો તમારું બોડું તમે.
લેડ એ એ જ લેવા દે. આ આ ગોઠાળું છે ને લેડ.
હા
હા, લોકો સેવા કઈ નાખ્યો મને તો. ડોશી, એ ડોશી,
લે હેડો ખાઈ લેજો, હેડો કઈની રાહ જોઉં છું.
લાજે લુગડો બદલું લાય હેડ ને. હું
રંગાઈ ગયા કેતી તો ધૂળેટી સાથે હવ કોઈ રંગી જાય, તમે કે ના કોઈ અડીએ કે ના અડીએ કે.
ઓય રંગવા
અને હજુ હમણાં સીવડાઈ શકે પહેરણ
એ તો યાર વાંધો નહીં યાર, એ તો એને જે મને રંગ્યો હતો ને એને સબક શીખવાડી છે મેં.
કલર નહીં જાય હો એરો.
ચિંતા કરે ને. હો
હવ ખાઈ લે હેડો.
બાબા
અરે મેઠિયા બધું બહાર નીકળ મેઠિયા.
એ આવો ખાટાબા.
હું મેં મેં ફોડાયો ક્યાં કબે
અરે ભોડાળ નહીં લાગ, ભોડું ફોડી કાઢ્યું છે. બહાર નીકળ, બહાર નીકળ.
બાર બાર નીકળો.
હું થયું બલાબા?
હું છું તમાર
હા, મારા ફૂલ જેવા છોકરાને લાફો મેલ્યો તો ડોશી તમારા ડોહાને કોઈ શીખવાડ્યું કે નહીં શીખવાડ્યું?
એ પેલા બલાભાઈ તમે લાભો મેલ્યો?
હું સા
આ
બાર આવો.
તું ખાલી બહાર નીકળ, તું ખાલી બહાર નીકળ.
બલજી આયા છે.
તારું પછી તું બહાર આય, ખાલી તારું ભોડું ફોડી કાઢું.
હું થયું પણ ખાટાબા ચમ આમ કાયા થયા છો?
તું બહાર આય.
ઓમા મારા બાપુ બોલાવ,
અમાય
લે હું ચાલે ભાઈ,
મારા બાપાને ઝપટમાં તમે આ નહીં.
તું ડોશી આગી રા. તું અમાય, તું અમાય, બહાર અમાય.
હું ચાલ્યા ભાઈ, પણ હું સ પણ મારી વાત તો સાંભળો. હું થયું?
તને લાજ શરમ છે કે નહીં? મારા ફૂલ જેવા છોકરાને લાફો મેલ્યો તો ગયડો થઈ
આ લાભો મેલે ગાલ હું જોયો તો તમે હું જોઈ લાગે વળગાડો કે બાપા તમે વળગાડો.
તને શરમ આવે છે?
ઉભો રાખ પણ તું તાર બાપાને બોલ દેવા દે.
તને કોઈ ભોન છે લે? તને કોઈ ભોન છે?
આ ખાટાબા ખાટાબા
તને કોઈ ભોન છે લે? ભોન છે? ઉભો થા, ઉભો થા.
હું બે થોડી નાખી દો.
પણ મને કલર કલર કઈ નાખ્યો.
અરે તું ગયડો થયો, ગયડો, તારું સોપડું આ તું ઉતારી દેવું છે તને. તને ખબર છે?
ઓ બાપા રે,
તને ખબર છે
તમે આમ રહો.
પણ મને મને કલર કલર કર્યો છે.
ખાટાબા રેવા દો.
નહીં? આ તો રાહ દેવ. હમલાય લે છોકરા, હમલાય. ખબર છે તને? ખબર છે?
કપડ સા
તારે ના મરાય લે, તું તો જેણો છોકરો કહેવાય.
ખબર છે
પણ મને મારે કોઈ નહીં.
કલરમાં
તને તું મેકી દે, તું મેકી દે આજ એને ખબર પાડ, મેકી દે ઊંધો કરીને પછાડ.
વસાડો.
ખાટા
તારા પાસે આ તો મઈ જ નાખવો છે.
અરે એ ભાઈ એ એ એ એ એ ખાટાબા
ના, તો મઈ જ નાખવો છે.
ગોતતા જ નહીં કયો,
રાધે રાધે, એ છોકરા રાધે, એ રાધે ભલે મેઠાભા બધા.
હું રવા દો.
એટલે હું કા લડો છો, હું કા લડો તહેવારમાં તમે?
અરે ટીના, આ
તાણ
આ ધૂળેટી કાઢી નાખો તમે.
તહેવારમાં આ તહેવારમાં છોકરાએ થોડું સોટ્યું ત્યાં એને લાફા મેલ્યા મેલો યાર.
હા હા મેઠાભા તમારે તાન લાફો મેં કર.
આ લાફો મેળ્યો, આ પોસ ઓગળ્યો પડી જશે કે ગજા.
હા ભાઈ યાર, એ એ તહેવારમાં લડશો ને બધા.
અને આટલી ઉંમર.
હા એ તો એ તો હું સમજાવું સમજાવું. મેઠાભા ઊભો ઊભો થાવ. જો આ તો તહેવાર છે બાર મહિનાનો, અને આ છોકરો તો આ બધું હેડું છે ને બાબાડો રમતોડિયો કરે, આ આનંદનો દાડો છે. આ જો આમાં નહીં ને છોટ્યું, જો હા આ નહીં છોટ્યું, એવું કશું ના રાખવાનું હોય. આ તહેવાર દાડા તને થોડો ઘણું ચોટે ને કલર કરે બધું કરે. તમે આ તહેવાર દાડા હુકા ઝઘડા કરો છો ને આ અને છોકરો તો છોકરો, તમને ખબર નહીં પડતી. હા તમે આવડા બધા લે તું
મારા બાપાને તો લઈને આવ્યો હું.
વાત સાચી ટીના.
છોકરો માટે ના લડાઈ ઝઘડા કરો એમ કેવું છે.
હા, ઝઘડા ના કરો.
આ તહેવાર છે તાણ. અને મેઠાભા તમારે ભૂલ છે ને ઈવોને ભૂલ છે, અને તમે શું કા બાપડાને લાફા મેકવા પડો તાણ તાણ પછી અરે
કલર કલર જોજે છોકરા.
પણ ઘરમાં બહાર જ ના નીકળે હોત તો.
તાણ
આ ટીના, હું તો સારું ના કરો, પણ આ તો ખરો ને આમ પસાડા કૂટતો રોતો રોતો આવ્યો તે કોક કોક કર્યું.
એ તો છોકરો તો કરે ને છોકરો વાદે ના લડાય અને મોટોને સમજવું પડે આપણે બધાનું તાણ.
આ વાત હારી ભૂલ થઈ ગઈ.
અને આવો તો આ શેઠલે ગામમાં છોકરાને લડાયો તો છોકરો લડશી લે ભેગો થઈને. પછી આ ઝઘડા ના કરો તમે. અને આ છોકરો તો મેઠાભા અને તારે છોકરા કહું છું કે આ ડોહો પર ના સોટાય તાન તું એ
હારું
એ મારા મમ્મી રમતા હે એટલે
તાન
ટીના,
સોટી કાઢી.
ના સોટાય. અમુક રિહાઈ સળવાનું કોઈ ના સળવાનું એવું હોય, કોઈક ચલવી લે, કોઈક ના ચલવી લે તાન પછી.
એ વાત આજે કરી.
હા
આપણે જોવું પડે ઉંમર ઉંમર સોટીએ તો વિચાર કરી.
હાલે માફી માગી લો કેવું મારે આમ મેઠાભા જોડી.
હા ટીના, ભૂલ થઈ જાય મેઠાભા,
હા
મેઠાભા
ભૂલ માફ થઈ ગયો.
હા હા, ના ના પગે નહીં લાગુ, ના ના.
લ્યો પછી પડો, માફ ના.
હા
હારે હારે
લે છોકરા, હેડ હેડ.
હા, ભૂલ થઈ જાય. હા.
હા હવે સુખ શાંતિ રહો ને, આવો લડાઈ ઝઘડા ના કરતા છે હો.
હારું હારું ભાઈ હો.
તારો તહેવાર સુખ શાંતિ તહેવાર કરવાના કે લડવાનું હોય?
ચાલ બેટા, ખાવું તારે તને ખાવાનું કાઢતું
ના મેઠાભા તમે ખાઈ લો. જો મને એ છોકરા જ બગાડ્યો છે તાણ. હું આમ હંતા તો હંતા તો આમથી આમથી છોકરો છે બગાડો. હું તો શેટલો ને પાછા દસ દસ વીસ રૂપિયા લે તો એ સોટી કાઢે. લ્યો પૈસા લે તો સોટી કાઢે.
ખાવું નહીં?
ના ખાવું ને ખાઈ લે હો.
હા જો, હા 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 હા
તમે આ રીતના છોકરો ના હવે હાથ ના ઉપાડતો હવે સમજાવો ને તમારા આટલી ઉંમર થઈને.
હા.
હા જોજો મિત્રો, આ તહેવારોમાં આવું થાય બોલો. બાર મહિનાનો તહેવાર હોય, છોકરો અત્યારે એટલો મસ્તી ચડ્યો એટલો મસ્તી ચડ્યો હોય ને, આ એવાનો આનંદનો દાડો છે. પણ અમુકને જો કોઈને સોટા તો ગમે, કોઈને નાયા ગમે પાછું, કેમ કે અને અમો અમો તો પાછા છોકરાનો વાદે તો મોટો લડી મળે છે બોલો. પણ આપણે પહેલાં તો મોટોને સમજવાનું કે છોકરો વાદે લડાય નહીં, અને આ તો હેડું જાય બધું. તો મિત્રો અમારે આ ધૂળેટીનો વિડીયો મને તમા તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.